નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં ગુજરાતીઓ માટે રાહતના સમાચાર, ખેડૂતોને મોટી જાહેરાત, ગુજરાતના ખેડૂતોના દેવા થશે માફ, ખેડૂતોને મળશે ડબલ હપ્તા, મફત અનાજ વિતરણમાં ફેરફાર, રાજકોટમાં આવ્યો ભૂકંપ. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે નવી લોન યોજના, આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયાનો વીમો, લેપટોપ ખરીદો પચીસ હજાર રૂપિયાની સહાય, સોના ચાંદીના ભાવમાં વધારો. ગુજરાતીઓ માટે રાહતના સમાચાર. રાજ્યમાં હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તે અનુસાર આવનારા સાત દિવસ વાતાવરણ સૂકું રહી શકે છે. પવનની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે. આનાથી લોકોને ગરમીથી રાહત મળી શકે છે. હાલમાં રાજ્યમાં દક્ષિણ પશ્ચિમી દક્ષિણની હવા ચાલી રહી છે, જેની આ અસર છે. જણાવી દઈએ કે હાલમાં તો રાજ્યના ઘણા શહેરોમાં ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા થયું છે, જ્યારે અમરેલી બેતાલીસ ડિગ્રી સાથે સૌથી ગરમ રહ્યું છે. ત્યાર પછી બીજા સમાચાર જાણીએ તો ખેડૂતોને મોટી જાહેરાત. કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટ સિત્તેર લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રણામ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેતરોને ખેડૂતો બનાવ વૈકલ્પિક ખાતરો બનશે અને સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી ત્રણ વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયા ખર્ચ કરશે. ગુજરાતના ખેડૂતોના દેવા થશે માફ. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી. જેથી ખેડૂતોના દેવાના ભારમાંથી રાહત આપવા માટે દેવા માફ લઈ ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી? ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતો માટે પીએમ કિસાન યોજના નિધિ હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે ત્રણ હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તામાં બે હજાર રૂપિયા મળે છે, એટલે કે કુલ ખેડૂતોને સો હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોનું માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણને બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર ચાર મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર મહિને આપવામાં આવી શકે છે, એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં સો હજારને બદલે આઠ હજાર આપવામાં આવી શકે છે.
મફત અનાજ વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓની અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારી શરૂ કરી દીધી છે. જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રેશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યએ અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્ય અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી કામ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ-લૂપ મશીનને સુધારની તૈયારીઓ ચાલુ રહેશે. રાજકોટમાં આવ્યો ભૂકંપ. ગઈકાલે રાજકોટમાં ભૂકંપ આવ્યો છે, જેની તીવ્રતા બે પોઈન્ટ નવની હતી. આજે બપોરે બે વાગ્યાની આસપાસ રાજકોટ નજીક શાપર વિસ્તારમાં ભૂકંપનો આંચકો આવ્યો હતો. શાપર, વેરાવળ અને આસપાસ વિસ્તારમાં આંચકો અનુભવાયો હતો. રાજકોટથી સોળ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. જોકે ભૂકંપના કારણે કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, મગફળી અને બટાકા સહિતના પાકની મબલખ આવક થઈ હતી. રાજકોટ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને હાલ ઊંચા ભાવ મળી રહ્યા છે. સારા ભાવ મળતા ખેડૂતો પોતાનો પાક લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની ત્રણ હજાર છસો ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને બારસો એંસી રૂપિયાથી લઈને પંદરસો ચોત્રીસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. ખેડૂતો માટે નવી લોન યોજના. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવી છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય છે અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી અથવા યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયાનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાના અકસ્માત વીમાનો પણ લાભ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારક પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મેળવી શકે છે.
લેપટોપ ખરીદવા પચીસ હજાર રૂપિયાની સહાય. લેપટોપ સહાય યોજના અંતર્ગત પચીસ હજાર રૂપિયા અથવા તો જો તમે જે કિંમતનું લેપટોપ લીધું હોય તે કિંમતના પચાસ ટકા, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ સહાય મેળવવા માટે તમે ધોરણ બાર પાસ હોવા જોઈએ અને ધોરણ બારમાં સિત્તેર પ્લસ પર્સન્ટાઇલ રેન્ક હોવા જોઈએ, તો જ તમને આ લેપટોપ સહાય યોજનાનો લાભ મળશે. આ યોજના માટેના ફોર્મ આવનાર થોડાક સમયમાં એટલે કે દસથી પંદર દિવસોમાં ફોર્મ ભરવાના શરૂ થશે. સોના ચાંદીના ભાવમાં થયો વધારો. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં બસો રૂપિયાનો વધારો થયો. તે સાથે નવો ભાવ અડસઠ હજાર બસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ અડસઠ હજાર રૂપિયા રહ્યો હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે નવો ભાવ ચુમ્મોતેર હજાર ચારસો રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ચુમ્મોતેર હજાર સો રૂપિયા હતો. તેમજ આજે સોના ચાંદીના ભાવમાં છસો રૂપિયાનો વધારો થયો. તે સાથે ચાંદીનો નવો ભાવ છ્યાસી હજાર સાતસો રૂપિયા થયો છે.